સામાન્ય ઘટના એવી હતી કે આ દલિત સમાજના ચાર યુવાનો એ ચા પાણી નાસ્તો અને હાથ પહોંચાતો નહોતો ખરીદનાર દલિત સમાજના યુવાનોએ કીધું કે બાળક તારો હાથ ના પહોંચાડતો તો હું જાતે પડીકું તોડી લઉં બેટા આ દલિત સમાજના વ્યક્તિએ અન્ય સમાજના વ્યક્તિને બેટા કેમ કીધું એનો ખાર રાખીને કોળીના ઘા મારી પાઇપો મારી પંદર લોકોનું ટોળું બહારથી ફોન કરીને બોલાવીને એટલી સામાન્ય મેટરમાં એમનો જીવ લીધું છે અત્યારે હાલ હું ભાવનગર જવા રવાના થ છું રાજ્યની સરકારને અમરેલી પોલીસ પ્રશાસનને ખાસ કહું આ ચારે જે વિક્ટીમ છે જેને જીવન ગુમાવ્યું અને એની સાથે ત્રણ લોકોને માર્યા આ ચારેને પાંચ પાંચ એકર ખેતીની જમીન તમે આપો એટ્રોસિટીઝ એક્ટ હેઠળ ગુનો નોંધાયેલો છે એટ્રોસિટીઝ એક્ટમાં જોગવાઈ છે કે પીડિત પરિવારને ઈટોનો ભઠ્ઠો સ્ટોનની કોરી સરકારી નોકરી કે ખેતીની જમીન આપી શકાય હું માગણી કરું છું કે પાંચ પાંચ એકર ખેતીની જમીન અથવા તો સરકારી નોકરીમાં આપવામાં આવે બે નીલેશભાઈ રાઠોડનું મૃતદેહ અત્યારે ભાવનગર સિવિલ હોસ્પિટલમાં છે તો ત્યાં એનું બીજ વિડીયોગ્રાફી પેનલ પીએમ કરવામાં આવે ત્રણ એ કોઈ સચોટ અને મજબૂત ઓફિસરને આખા પ્રકરણનું ઇન્વેસ્ટીગેશન સોંપવામાં આવે અને ચાર આગળ જતા આવનારા દિવસોમાં તડી ફાડતી લઈને ટોક સુધીની જે પણ કડક કાર્યવાહી આ કસૂરવાર આરોપીઓની સામે કરી ગુજરાતમાં એક દાખલો બેસાડવો જોઈએ દલિત સમાજના યુવાને અન્ય સમાજના યુવાનને બાળક કેમ કીધું એ બાળક હતું એના માટે બાળક શબ્દનો પ્રયોગ કેમ કર્યો ફક્ત આટલા કારણસર ખૂન કરી દેવામાં આવે એ પણ સંજોગોમાં ચલાવી નહીં લેવાય આના કારણે આખા અમરેલી અને સૌરાષ્ટ્રમાં બહુ જ આક્રોશ છે રાજ્યની સરકાર પોલીસ પ્રશાસનને વિનંતી કરી છું કે કોઈ પણ સંજોગોમાં આ કેસમાં એક દોઢ વર્ષમાંથી ટ્રાયલ પૂરી થાય એવી પણ લેખિતમાં બાહીદરી રાજ્યની સરકાર આપે